તો મિત્રો, jay_hind અને jay_bharat. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને હું આવી ગયું છું અમારા ગામ જે શહીદ સ્મારક છે ત્યાં. અને જે અમારું મિશન છે તિરંગા યાત્રા, તિરંગા સુરક્ષા પેટી, અને અમારું જે આજે એ પૂરું થાય છે એટલા માટે મિત્રો થોડીક જ વારની અંદર ત્યાં મારા મિત્ર દર્પણભાઈ આવી રહ્યા છે અને નીચે બેસીને એ માટે શૂટિંગ કરી રહ્યા છે, કેમ કે પવનની ગતિ ખૂબ વધારે છે એટલા માટે. તો થોડુંક ચલાવી લેજો. ચાલો, મોડું છું આગળ, ચાલો.
jay_hind, jay_bharat. આજે બંદરની પાવન પવિત્ર ભૂમિ એટલે કે શહીદ સ્મારકે જ્યારે તમામ તિરંગા સુરક્ષા પેટીને અહીં લઈ આવવામાં આવે છે, તેમને માન સન્માન સેલ્યુટ દેવામાં આવે છે. આ તમામ માંગરોળ વાસીઓનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે આપની રાષ્ટ્રભક્તિ એ જ સાચી ભક્તિ કહેવામાં આવે છે. અને 234 ધ્વજને આ વખતે એકઠા કર્યા છે. એમાં ખાસ કરીને અમારું માંગરોળ બંદર જેઓએ 190 ધ્વજ એકઠા કર્યા છે Nilesh_hodar ની આગેવાનીમાં, ખૂબ સારી વાત કહેવાય છે. ભારતમાં માત્ર બે જ એવા નામ છે જેની પાછળ રાષ્ટ્ર લાગે છે, એક મહારાષ્ટ્ર અને એક સૌરાષ્ટ્ર. સાથે અમે માંગરોળના બંદરના પટેલને પણ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે વેરાવળ ખારવા સમાજના પટેલ એટલે કે જીતુભાઈ કુહાડાનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. એ પણ આ કામને બિરદાવ્યા છે. તો હવે નિલેશભાઈ પણ આપને બે શબ્દ જરૂર રાષ્ટ્ર વિશે કહેશે, કેમ કે આ કામ કરવાનો તો છેલ્લા 3 વર્ષથી અમને મોકો મળે છે, પણ ખૂબ આનંદ થાય છે આ કામ કરતા, કેમ કે રાષ્ટ્ર માટે કામ કરવું એ ખરેખર એક નસીબદાર લોકો જ છે કે આપણા હાથમાં આવે છે. તો અમે નિલેશભાઈ બે શબ્દ રાષ્ટ્ર વિશે કહેશે.
jay Hind અને jay Bharat. તો 15મી ઓગસ્ટ આ વર્ષે ખૂબ સારી રીતે ગઈ છે. તહેવારો પણ હતા, વરસાદ પણ હતો, પણ તિરંગા સુરક્ષા પેટીમાં જે રાષ્ટ્રધ્વજ આવ્યા છે એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. માંગરોળ બંદરની તમામ જનતાનો હું ખૂબ આભાર માનું છું. 190 જેટલા આ વર્ષે રાષ્ટ્રધ્વજને એકત્રિત કર્યા છે. વરસાદ હોય કે તહેવાર હોય કે પ્લસ કામકાજની અંદર પણ વ્યસ્ત હતા, પણ કામ થઈ ગયું છે. અને તો આજ માટે આટલું. તમારો ખૂબ ખૂબ આભાર. jay Hind, jay Bharat. આજ માટે આટલું જ. અને દર્પણભાઈ કંઈક બે શબ્દ કંઈક કહો તો કંઈક આ વ્લોગને આપણે એન્ડ કરીએ. દર્પણભાઈ.
ભાઈ નિલેશભાઈ, ખરેખર તમારા ચેનલમાં જે પણ જોડાયેલા હશે એ તમામ ખરેખર ખુશ જ હશે. અને આ જે આપણે કાર્ય છેલ્લા 3 વર્ષથી કરીએ છીએ, તિરંગા સુરક્ષા પેટીનું અભિયાન, જેમાં તમામ એવા ફાટેલા તૂટેલા ધ્વજ હોય, મેલા થઈ ગયા હોય, તો એમને એકઠા કરવાનું કામ કરીએ છીએ છેલ્લા 3 વર્ષથી. ને આ વખતે પણ 234 જેટલા ધ્વજ એકઠા કર્યા છે. એમાં ખાસ કરીને અમારા નીરજભાઈ હોદારની આગેવાનીમાં બંદર ઉપર લોકોએ સારો રાષ્ટ્રભક્તિ બતાડી છે. 190 ધ્વજ માંગરોળ બંદર ઉપરથી એકઠા કર્યા છે. તેનો પણ આપણે હાસની લાગણી અનુભવ કરીએ છીએ. jay Hind, jay Bharat.
તો jay Hind, jay Bharat. તો આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. ફરી મળશું એક નવા વ્લોગ સાથે. jay Hind, jay Bharat.